જુનાગઢના visavadar તાલુકાના લીમધરા ગામ ખાતે ખેડૂતોને મગફળીમાં નુકસાની થયેલી હોવા છતાં કોઈ પણ સર્વે કરવા આવતા નથી. યોગ્ય સર્વે થાય અને ખેડૂતોને સહાય મળી રહે તેવી ખેડૂતોની માંગણી છે. આટલું જ નહીં, ખેડૂતો બંને તરફથી ફસાયા છે. જો વરસાદ આવે ને પાક ના ઉપાડે તો પાક ખેતરમાં જ ઉગી જાય છે અને જો પાક ઉપાડી લે તો પાક ઉપર વરસાદ પડે તો મગફળીમાંથી મળતો પશુનો ઘાસચારો સૂકો ભૂકો કાળો પડીને બગડી જાય છે. પલળેલી મગફળી અને સોયાબીનનો ભાવ પણ મળતો નથી. ટૂંકમાં બંને બાજુથી માર ખેડૂતોને જ પડે છે. તો બીજી તરફ ટેકાના ભાવના મુદ્દે ખેડૂતો ખૂબ હેરાન થયા છે. સેટેલાઇટ સર્વેના મુદ્દે ખેડૂતો હેરાન થયા છે. વારંવાર ખેડૂતોને હેરાન થવાનો વારો આવ્યો છે અને એક તરફ એવું લાગી રહ્યું છે કે જાણે કુદરત પણ હવે ખેડૂતોથી રૂઠી છે. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. સર્વપ્રથમ એક નજર કરીએ ખેડૂતોની વ્યથા ઉપર, ખેડૂતો શું કહી રહ્યા છે તેના પર.
છે લીમધરા, visavadar તાલુકો. અને ઝીણી મગફળી અમારે હતી એ ઉગી ગઈ ઝાઝી, બરાબર છે. ઉપાડતા ઉપાડતા કોટા કાઢી ગઈ છે. બીજું એક સોયાબીનનું વાવેતર હતું, એ એમાં ને એમાં છે ને સિંગુમાં ને સિંગુમાં જેમ અડદ ઉગે ને એમ ધાણી ફૂટે એમ ફૂટી ગયા છે. હવે એનું અમારે શું નક્કી કરવું? કોઈ જોવા આવતું નથી, કરાવતું નથી, તો સરકાર કાંઈ ધ્યાન આમાં દેતી નથી, બરાબર છે. કોઈ સર્વે કરવા આવે, સર્વે કે ભાઈ અમે કહીશું, ટેકાના ભાવમાં કહે કે ટેકાના ભાવ આ દેવો આ દેવો. હવે આ સોયાબીન ઉગી ગયેલા છે એને અમારે ક્યાં નાખવા જવા એમ? સરકાર કોણ સંભાળે, શું ભાવ દઈ શકે એમ? મારું એમ કહેવું, હજી ઊભા છે ત્યાં આવ કોટા નીકળી ગયા સિંગુમાં, તો હવે અમારો એ ફેલ તો પાક તો નિષ્ફળ જ જાય ને હાવ. અને સરકાર એમ કહે કે અમે આ ટેકો દેવું, ખેડૂતને આ દેવું, ખેડૂતને આ દેવું, ખાલી વાતું કરી જાણે છે. બાકી ખેડૂતને કેવડું નુકસાન છે એ સરકાર કાંઈ જોતી તો નથી હો, સમજ્યા કે બા 6-7 દીથી એક ધારો વરસાદ ચાલુ છે અને ખેડૂતને કેવડું નુકસાન છે એ સરકાર જરાય આમાં એમ ધ્યાન દેતી નથી. એ કે ભાઈ ખેડૂતને બહુ માંડ્યું છે, ખેડૂતને બહુ માંડ્યું છે, ભાઈ આગતરું માંડવું હોય ને જે હસવાઈ ગયા હોય એને થયું હોય. અને આ જે કાંઈ પાક છે એ આ સરકાર એમ કહે કે ભાઈ અમે આને આ દેવું ને આને આ દેવું, પણ આમાં કેને નુકસાન થયું કોઈ સર્વે કરવા આવે તો એને ખબર પડે ને કે અહીંયા નુકસાન થયું છે કે અહીંયા નથી થયું એમ. આ તો visavadar તાલુકામાં 5 જણાને સારું હોય તો કે ભાઈ visavadar તાલુકામાં બધાને સારું છે, સારું છે કે એમ. અને સરકાર કાંઈ બીજે ક્યાંય આમ સર્વે કરવા જતી નથી. સર્વે કરવા જાય તો એને ખબર પડે કે ભાઈ આ ખેતરમાં એટલું નુકસાન છે એમ.
ગામ લીમધરા, તાલુકો visavadar. કે આજ અમે આ મગફળી ઉપાડી છે ચાલુ વરસાદમાં. ન ઉપાડીએ તો અમારી મગફળીના પાથરા મગફળી ઉગી જાય અને આમાં અમારે મોટી નુકસાની છે. અને સેટેલાઇટમાં અમને સર્વેમાંથી બાકાત કરી નાખ્યા છે, અમને સર્વેમાં લીધા નથી ને અમારા ખેતરમાં મગફળી છે. અને ગ્રામ સેવકને અમે રજૂઆત કરી તો ગ્રામ સેવકને કોઈ સર્વે કરવા આવતા નથી અને અમારે અત્યારે મોટી નુકસાની છે આ મગફળીની માલુકર.
ટેકાના ભાવે વાત આવે છે.
આ ટેકાના ભાવે જે સરકાર કહે છે, પણ અમને આમાં ટેકામાં અમને લીધા જ નથી સેટેલાઇટમાં. અને અમારે ન છૂટકે આ મગફળી પછી 900 ને 700માં ને વેપારીને દેવી જોઈએ. સેટેલાઇટમાં અમને કાઢી નાખ્યા છે. હવે આ સરકાર હવે અમને સેટેલાઇટમાં લે તો અમારો વારો આવે.
કેવી પરિસ્થિતિ થશે?
પરિસ્થિતિ આ બહુ ભયંકર છે ખેડૂતની, કારણ કે એમાં શું છે કે 2024માં નરેન્દ્ર સાહેબ મોદી કહેતા હતા ખેડૂતની આવક ડબલ થાય, ડબલ થાય એવું તો છે નહીં. ગાંઠના અમે કરજમાં ઘરતા રહી છે, આ ખેતી કરીએ છીએ. હવે અમે નો ક્યાંય દાડીએ જઈ શકીએ કે નો ખેતી કરી શકીએ, ગાંઠના અમે કરજમાં કરીએ છીએ આ ખેતીને લીધે.
અમરેલીમાં ધોધમાર વરસાદથી મગફળીના પાકમાં નુકસાન, ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાયો છે. ઠેર ઠેર, પછી અમરેલી હોય કે જુનાગઢ હોય, ગુજરાતના અનેક જિલ્લાઓમાં આ સમસ્યા છે. સરકાર પાસે સર્વે કરી સહાય આપવાની માંગ ખેડૂતો કરી રહ્યા છે. જુનાગઢ જિલ્લામાં તેમજ અમરેલી જિલ્લામાં તાજેતરમાં પડેલા વરસાદને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. અમરેલી જિલ્લામાં સૌથી વધુ 250 હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું હતું, જેનો પાક તૈયાર થઈ ગયો હતો, પરંતુ છેલ્લા 3 દિવસથી સતત વરસી રહેલા વરસાદે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવી લીધો છે. ખેડૂતોએ રાજ્ય સરકાર સમક્ષ નુકસાનીના સર્વે અંગેની માંગ કરી છે. મગફળીનો પાક વહેલો પાકી ગયો હોવાથી ખેડૂતોએ મગફળીના પાથરા કર્યા હતા. વરસાદને કારણે મગફળી પલળી જતા હવે તેને સારા ભાવ નહીં મળે. એટલું જ નહીં, પશુઓ માટેનો ચારો પણ બચ્યો નથી, જેના કારણે ખેડૂતોમાં દિવાળીના તહેવાર સમયે નિરાશા વ્યાપી છે. એક વીઘા મગફળીના વાવેતરમાં બિયારણ, ખાતર અને દવા સહિત અંદાજે 15 થી 20 હજાર રૂપિયાનો ખર્ચ થાય છે. આટલો ખર્ચ કર્યા બાદ પાક બગડી જતા ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થયું છે. મગફળી ઉપરાંત કપાસના વાવેતરને પણ આ વરસાદની અસર થઈ છે. પવન સાથેના વરસાદને કારણે અનેક ખેડૂતોના કપાસના છોડ પડી ગયા છે, જ્યારે કેટલાક કપાસ પીળો પડી જવાના કિસ્સા પણ સામે આવ્યા છે. ત્યારે ખેડૂતો શું જણાવી રહ્યા છે તે જાણીએ તો વરસાદના કારણે બધી શીંગો પલળી ગઈ છે અને આમાં કંઈ બચ્યું નથી. અમારા આખા ગામમાં નુકસાન છે. વરસાદથી લગભગ 60% નુકસાન થયું છે. સરકાર તરફથી કંઈ સહાય મળે તો સારું. અન્ય ખેડૂત કહી રહ્યા છે કે સરકારને વહેલી તકે સર્વે કરાવીને ખેડૂતોને સહાય આપવા માંગ કરી છે. તેમણે વધુમાં ઉમેર્યું છે કે મગફળી અને કપાસ બંનેમાં ઘણું નુકસાન થયું છે. સિંગના દાણા તણાઈ ગયા છે અને ઘાસચારો પણ રહ્યો નથી. જળાશયો છલકાયા છે. વરસાદની જો વાત કરીએ તો જળાશયો છલકાયા છે. જુનાગઢ, અમરેલી જેવા વિસ્તારોમાં સતત અવિરત વરસાદ ચાલુ છે, જેના લીધે ખેડૂતોને મોટો ફટકો પડ્યો છે. ગિરનારના જુનાગઢમાં 2 ઇંચ વરસાદ, નરસિંહ મહેતા સરોવર, વિલિંગ્ટન ડેમ, દામોદર કુંડ ફરી છલોછલ. જુનાગઢ શહેરમાં ગુરુવારે મેઘરાજાએ પડાવ કર્યો હતો. વહેલી સવારથી વરસવાનું શરૂ કરતા બપોર સુધી મેઘરાજા હળવાથી ભારે વરસાદના ઝાપટા વરસતા શહેરમાં વધુ 2 ઇંચ પાણી પડ્યું હોવાનું નોંધાયું છે. હવે આવામાં ખેડૂતોની સ્થિતિ કેવી કફોડી હોય એ તમે વિચારી શકો છો.
સવારના મેઘતાંડવથી શહેરીજનો બાનમાં મુકાઈ ગયા હતા. એક ધારો વરસાદ વરસતા શહેરની મધ્યમાં આવેલ નરસિંહ મહેતા સરોવર ફરી છલકાઈ ગયું હતું અને મજેવાડી દરવાજા પાસેના અંડરબ્રિજમાં ફરી રાબેતા મુજબ પાણી ભરાઈ જતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જુનાગઢની સાથે સાથે દાતાર પર્વતીય ક્ષેત્રમાં પણ સાંજ સુધીમાં 2 ઇંચ વરસાદ થતા નગરજનોને પીવાનું પાણી પૂરું પાડતો વિલિંગ્ટન ડેમ પણ ફરી છલકાઈ જતા શહેરીજનોમાં ખુશી પ્રસરી ગઈ હતી. ડેમ ઓવરફ્લો થવાના પરિણામે કાળવાના વોકડામાં પાણી આવ્યું હતું. ગિરનાર પર્વત પર પણ સવારથી મેઘરાજા ઓળઘોળ થયા હતા. ગિરનાર પર્વતીય વિસ્તારમાં પણ સાંજ સુધીમાં 2 ઇંચ પાણી વરસ્યું હતું. ગિરનાર ભવનાથ તળેટીમાં ભારે વરસાદથી પવિત્ર દામોદર કુંડ ફરી છલકાઈ ગયો હતો અને સોનરખ નદીમાં પૂર આવ્યું હતું. ભારે વરસાદ વચ્ચે ખેડૂતોની મહેનત ઉપર પાણી ફરી વળ્યું છે. એટલું જ નહીં, ખેડૂતો જે 4 મહિનાથી મહેનત કરી રહ્યા હતા, એન ટાઈમે જ્યારે સમય હતો કે ખેડૂતોને પોતાની મહેનતનું ફળ મળવાનું હતું, એવા સમયે વરસાદે ખેડૂતોની તમામ મહેનત ઉપર પાણી ફેરવી દીધું છે. જો તમારા ક્ષેત્રોમાં પણ આ સ્થિતિ હોય તો જરૂરથી સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર તમે પોતાની વ્યથા જણાવી શકો છો, કારણ કે અમે આપશું તમારા પ્રશ્નને વાચા. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.